બાપા સીતારામ ખેડૂત મિત્રો, અત્યારે જે ડુંગળીના બિયારણમાં જે ઉગતા વેદ જે નિંદામણ નાશક જે નીકળી આવે છે મિત્રો, જે લાંબા પાનનું નિંદામણ નાશક અને જે ગોળ પાનનું જે નિંદામણ નાશક નીકળી આવે છે, એના સંપૂર્ણ સમાધાન માટે મિત્રો ગોદરેજ કંપની લઈને આવી ગઈ છે. ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ 15 લીટર પાણીમાં 30થી 40 ml લેખે નાખવાથી લાંબા પાનનું નિંદામણ નાશક અને જે ગોળ પાનનું નિંદામણ નાશક જે નીકળી આવે છે મિત્રો, એને કંટ્રોલ કરવા માટે ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ અને તેની સાથે ઓટી ઝીંક નામની જે ટેબ્લેટ આવે છે 3 ગ્રામની મિત્રો, એક પંપમાં 3 ગ્રામની એક પંપમાં એક ટેબ્લેટ નાખવાથી કોઈ પણ પ્રકારનું ખડ હોય, જે ડુંગળીમાં જે લાંબા પાનના નિંદામણ નાશક જેમ કે કારિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, આંબો છે, જેમ કે ગોળ પાનમાં હાટોળો છે, લુણી છે, દુડલી છે, દારૂડી છે, ચીલ છે, બલગડી, સંપૂર્ણ નિંદામણ સફાઈઓ કરવા માટે ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ અને તેની સાથે ઓટિક ઝીંક ટેબ્લેટ લેખે વાપરવાથી તમે નિંદામણ નાશક કંટ્રોલ તો કરી શકશો મિત્રો, પણ જે ડુંગળી હોય કે નર્સરી હોય, જે મોલ પાછો પડી જાય, જે ઠળ મારી જાય, એ કોઈ પણ પ્રશ્ન તમારે રહે નહીં. આમાંથી ડુંગળીમાં નવી કુણપ આવશે, નવી કોળ આવશે અને છોડનો વૃદ્ધિ અને વિકાસ માટે સારામાં સારું પરિણામ મેળવવા માટે આજે જ અપનાવો ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ અને તેની સાથે તમે ઓટી ઝીંક ટેબ્લેટ નાખવાથી મિત્રો તમે સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મેળવી શકશો. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી જ. નવી કૃષિ માહિતી માટે ફરીવાર મળશું. બાપા સીતારામભાઈ.